આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી ઘટનાની વાત કરીશું જ્યાં એક મહાન ન્યાયી રાજા, જેના રાજમાં કહેવાય છે કે કળિયુગ પણ પગ મૂકતા ડરતો હતો, એ જ રાજાને શ્રાપ મળે છે કે સાતમા દિવસે એક નાગના ડંખથી તમારું મૃત્યુ થશે.
અને આ બધું કેમ થયું? કારણ હતું એક મરેલો સાપ, તરસથી પીડાતા એક રાજા અને એક ક્રોધિત કિશોર.
બરાબર? અને આ માત્ર એક વાર્તા નથી, પણ માનવ સ્વભાવ, સત્તા અને જવાબદારી પર એક ગહેન ચિંતન છે.
હા, આપણા જે સ્ત્રોતો છે, પ્રાચીન ગ્રંથના અધ્યાય, એ રાજા પરીક્ષિતની કથાનું વર્ણન કરે છે. આ એ જ પરીક્ષિત છે જેમને ભગવાન કૃષ્ણએ માતાના ગર્ભમાં બચાવ્યા હતા.
દ્રોણીના બ્રહ્માસ્ત્રથી.
બિલકુલ. એમનું આખું જીવન જ ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાનું પ્રતીક હતું.
તો પછી મોટો સવાલ એ જ છે કે આવો ધર્મનિષ્ઠ રાજા, આટલો શક્તિશાળી, એક નાનકડી ભૂલ કેવી રીતે કરી બેસે છે?
અને એ ભૂલના જવાબમાં એવી પ્રતિક્રિયા આવે છે જે આખા સામ્રાજ્યનું ભવિષ્ય બદલી નાખે છે.
આજે આપણે આ જ ઘટનાના મૂળમાં જઈશું અને એના ત્રણ મુખ્ય પાત્રોના દૃષ્ટિકોણને સમજીશું: રાજા, ઋષિપુત્ર અને ખુદ ઋષિ.
ચાલો, શરૂઆત કરીએ એ દિવસથી.
તો કથાની શરૂઆત થાય છે રાજા પરીક્ષિતના શિકાર અભિયાનથી. તેઓ ધનુષ્ય લઈને જંગલમાં છે. એક હરણનો પીછો કરી રહ્યા છે.
અને પીછો કરતા કરતા એ એટલા થાકી જાય છે, સખત ભૂખ અને તરસ. સ્ત્રોતોમાં તો એવું લખ્યું છે કે તેઓ અત્યંત પીડિત હતા.
હા, અને એ જ હાલતમાં તેઓ પાણી શોધતા શોધતા એક આશ્રમમાં પહોંચે છે.
ત્યાં તેઓ શમીક નામના એક ઋષિને જુએ છે. પણ ઋષિ કોઈ સામાન્ય અવસ્થામાં નહોતા.
એટલે?
એમની આંખો બંધ હતી, એકદમ શાંત મુદ્રામાં બેઠા હતા.
અને રાજા એમની પાસે પાણી માગ્યું, પણ કોઈ જવાબ નહીં, કોઈ આસન નહીં, પાણી નહીં, મીઠા શબ્દો પણ નહીં. હવે જુઓ, રાજાના દૃષ્ટિકોણથી વિચારો.
બરાબર.
એક સમ્રાટ છે, થાકેલા છે, તરસ્યા છે, અને સામે એક વ્યક્તિ છે જાણે એમનું કોઈ અસ્તિત્વ જ નથી એમ વર્તી રહ્યા છે. આ તો અપમાન જ કહેવાય ને?
ચોક્કસ લાગે. સામાન્ય દ્રષ્ટિએ તો આ અપમાન જ છે, પણ અહીંયા જ સ્ત્રોતો આપણને ઊંડાણપૂર્વક સમજાવે છે. શ્લોકોમાં ઋષિની અવસ્થાનું અદ્ભુત વર્ણન છે.
શું વર્ણન છે?
એવું કહેવાયું છે કે તેઓ એટલા ઊંડા ધ્યાનમાં હતા કે એમની ઇન્દ્રિયો, પ્રાણ, મન, બુદ્ધિ બધું જ સ્થિર હતું.
અચ્છા.
તેઓ જાગ્રત, સ્વપ્ન અને ગાઢ નિંદ્રા, આ ત્રણેય અવસ્થાઓથી પણ પર હતા, જેને બ્રહ્મભૂત અવસ્થા કહે છે, એમાં લીન હતા.
એટલે કે તેઓ શારીરિક રીતે તો ત્યાં હતા, પણ માનસિક રીતે, આધ્યાત્મિક રીતે એ આ દુનિયામાં હતા જ નહીં.
બિલકુલ. એમને ખબર જ નહોતી કે કોઈ આવ્યું છે.
એમણે જવાબ ના આપ્યો એ કોઈ અહંકાર નહોતો.
ના, એ તો એમની સમાધિની સ્થિતિ હતી. પણ રાજા, જેઓ પોતે શારીરિક કષ્ટમાં હતા, એ આ સૂક્ષ્મ વાત ન સમજી શક્યા.
એમને લાગ્યું કે મારી અવગણના થઈ રહી છે, મારું અપમાન થયું છે.
અને ત્યારે એમના જીવનમાં એક એવી ઘટના બની જે પહેલા ક્યારેય નહોતી બની.
કઈ ઘટના?
સ્ત્રોતોમાં અભૂતપૂર્વ શબ્દ છે, જેનો અર્થ થાય જે પહેલા ક્યારેય ન બન્યું હોય.
અચ્છા.
ભૂખ અને તરસથી પીડાતા રાજાના મનમાં જીવનમાં પહેલીવાર કોઈ બ્રાહ્મણ પ્રત્યે ક્રોધ અને ઈર્ષાની ભાવના જન્મી.
આ જ કદાચ આખી કથાનો સૌથી મોટો પાઠ છે કે ગમે તેવો મહાન વ્યક્તિ,
હા, ભૂખ, તરસ જેવી સામાન્ય માનવીય નબળાઈઓનો શિકાર બની શકે છે.
અને એ ક્રોધના આવેશમાં એમણે એક એવું કામ કરી દીધું જે એમના ચરિત્ર સાથે બિલકુલ મેળ ખાતું નહોતું.
શું કર્યું એમણે?
એમણે પોતાના ધનુષ્યની અણીથી જમીન પર પડેલો એક મરેલો સાપ ઉઠાવ્યો.
મરેલો સાપ?
હા, અને એ ઋષિના ખભા પર મૂકી દીધો અને પછી ચૂપચાપ મહેલ તરફ પાછા ફર્યા.
એટલું જ નહીં, પાછા ફરતી વખતે એમના મનમાં શંકા પણ જન્મી.
કેવી શંકા?
એ વિચારવા લાગ્યા કે શું આ ઋષિ ખરેખર સમાધિમાં છે કે પછી કોઈ ક્ષત્રિય રાજાનું સ્વાગત ન કરવું પડે એટલે આંખો બંધ કરીને બેસવાનો ઢોંગ કરી રહ્યા છે?
એટલે કે એમણે પોતાના ક્રોધને વ્યાજબી ઠેરવવાનો પ્રયત્ન કર્યો.
બરાબર. આ શંકાએ એમના ગુસ્સાને જાણે કે મજબૂતી આપી.
તો રાજાએ ભૂલ કરીને મહેલ પાછા ફર્યા, પણ એમને ખબર નહોતી કે એમની પાછળ આશ્રમમાં જે થવાનું હતું એ એમના ભાગ્યને હંમેશા માટે બદલી નાખશે.
એકદમ, કારણ કે હવે કથાના બીજા અને કદાચ સૌથી આવેશપૂર્ણ પાત્રનો પ્રવેશ થાય છે.
ઋષિનો પુત્ર શૃંગી.
હા, એ ઋષિનો અત્યંત તેજસ્વી પણ એટલો જ ઉગ્ર સ્વભાવનો પુત્ર હતો.
એ ક્યાં હતો?
એ સમયે તો તે બીજા બાળકો સાથે રમી રહ્યો હતો, પણ જ્યારે તેણે કોઈના મોઢે સાંભળ્યું કે રાજા પરીક્ષિતે એના પિતાનું આવું ઘોર અપમાન કર્યું છે,
ત્યારે એનું લોહી ઉકળી ઉઠ્યું હશે.
બિલકુલ, એની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ.
હું એની પ્રતિક્રિયા સમજી શકું છું. કોઈ પણ પુત્ર પોતાના પિતાનું અપમાન સહન ન કરી શકે.
સાચી વાત, પણ તેનો ક્રોધ માત્ર અંગત ન હતો, તે તેને ધર્મ પરના પ્રહાર તરીકે જોતો હતો.
અચ્છા.
એ ઘોષણા કરે છે, અરે, આ શાસકોનો અધર્મ તો જુઓ, જેમ યજ્ઞનો ભાગ કાગડા ખાઈ જાય તેમ આ લોકો ભ્રષ્ટ થઈ ગયા છે.
ઓહો.
પછી તે એક ખૂબ જ ધારદાર દલીલ કરે છે. તે કહે છે, બ્રાહ્મણોએ ક્ષત્રિયોને સમાજના રક્ષક બનાવ્યા છે, તો જે ઘરનો રખેવાળ હોય તે જ ઘરમાં ચોરી કેવી રીતે કરી શકે?
મતલબ કે એના માટે આ માત્ર અપમાન નહોતું, પણ વિશ્વાસઘાત હતો.
બરાબર, કે રાજા જેણે બ્રાહ્મણોનું રક્ષણ કરવાનું હોય તે જ તેમનું અપમાન કરી રહ્યો છે. આ તો ધર્મનું ઉલ્લંઘન છે.
એટલે એના દૃષ્ટિકોણથી રાજાએ પોતાની ફરજ તોડી હતી. એનો આવેશ આમ તો ગેરવાજબી નહોતો, ખરું ને?
દ્રષ્ટિકોણ સાચો હતો, પણ આવેશમાં જે પગલું ભર્યું એ અવિચારી હતું.
શું કહ્યું એણે?
તે કહે છે કે ભગવાન કૃષ્ણના ગયા પછી આ શાસકો નિરંકુશ થઈ ગયા છે, પણ આજે હું તેમને સજા આપીશ.
જુઓ મારું બળ, એમ કહીને.
પછી?
તેણે કૌશિકી નદીના પવિત્ર જળથી આચમન કર્યો અને પોતાના વાણીરૂપી વજ્રનો પ્રહાર કર્યો.
એટલે કે શ્રાપ આપ્યો.
હા, અને એ કોઈ સામાન્ય ગુસ્સાના શબ્દો ન હતા, પૂરા તપોબળથી આપેલો શ્રાપ.
શું હતો એ શ્રાપ?
તેણે ગંભીર અવાજે કહ્યું, આજથી બરાબર સાતમા દિવસે મારી પ્રેરણાથી તક્ષક નાગ એ કુળના કલંક સમાન મારા પિતાનો દ્રોહ કરનાર રાજાને ડંખ મારશે.
બસ, ક્રોધની એ ક્ષણે ઇતિહાસ બદલી નાખ્યો.
એક નાનકડી ભૂલનું પરિણામ મૃત્યુદંડ.
આ તો અત્યંત કઠોર સજા છે.
બિલકુલ. અને હવે કથા તેના ત્રીજા અને સૌથી મહત્વપૂર્ણ તબક્કામાં પ્રવેશે છે.
એટલે કે ઋષિ પાસે.
હા, શ્રાપ આપીને એ બાળક જ્યારે આશ્રમમાં પાછો ફરે છે ત્યારે તે પોતાના પિતાના ગળામાં મરેલો સાપ જુએ છે અને આ જોઈને તે દુઃખ અને ક્રોધથી મોટેથી રડવા લાગે છે.
અને એના રડવાનો અવાજ સાંભળીને ઋષિની સમાધિ તૂટે છે.
હા, પુત્રનો વિલાપ સાંભળીને શમીક ઋષિ ધીમે ધીમે આંખો ખોલે છે. તેઓ શાંતિથી પોતાના ખભા પરથી સાપ હટાવીને બાજુમાં મૂકી દે છે.
અને પુત્રને પૂછે છે.
હા, બેટા, કેમ રડે છે? કોણે તને દુઃખ પહોંચાડ્યું? ત્યારે પુત્ર ગર્વ અને ક્રોધ સાથે બધી વાત કહે છે.
કે મેં કેવી રીતે રાજાને સજા આપી.
બરાબર.
અને ઋષિએ શું કહ્યું? તેમણે પોતાના પુત્રના પરાક્રમની પ્રશંસા કરી હશે નહીં?
ના, અને અહીંયા જ વાર્તાનો સૌથી મોટો વળાંક આવે છે.
શું થયું?
ઋષિએ પુત્રના કૃત્યની પ્રશંસા ન કરી, ઉલટાનું તેમણે તેને ઠપકો આપ્યો. સ્ત્રોત કહે છે કે ઋષિ જરા પણ ખુશ ન થયા.
ખરેખર?
હા, તેમણે દુઃખ સાથે કહ્યું, અરે અજ્ઞાની, તે આ બહુ મોટું પાપ કર્યું છે. ભૂલ નાની હતી અને તે સજા બહુ મોટી આપી દીધી.
આ તો કમાલ છે. મતલબ કે પિતાને પોતાના અપમાનની કોઈ ચિંતા જ નથી.
કોઈ ચિંતા નથી.
એમને ચિંતા એ વાતની છે કે સજા અપરાધ કરતાં ઘણી મોટી અપાઈ ગઈ. આ દ્રષ્ટિકોણ જ આખી કથાને એક અલગ સ્તર પર લઈ જાય છે.
બરાબર. આ માત્ર એક પિતાનો ઠપકો નથી, આ તો રાજનીતિ અને સમાજ વ્યવસ્થા પરનું એક ગહન વિશ્લેષણ છે.
શું સમજાવે છે?
ઋષિ પોતાના પુત્રને સમજાવે છે કે હે અપરિપક્વ બુદ્ધિવાળા, રાજાને ક્યારેય સામાન્ય મનુષ્ય ન સમજવો જોઈએ.
કેમ? રાજા પણ માણસ જ છે, એનાથી ભૂલ ન થઈ શકે?
થઈ શકે, પણ ઋષિનો તર્ક વ્યક્તિગત ભૂલથી ઉપરનો છે. તેઓ કહે છે કે રાજા એ સમાજની ધરી છે, એના પ્રતાપથી જ પ્રજા નિર્ભયપણે જીવી શકે છે.
અને જો રાજા જ ન હોય તો?
તો શું થાય એની ઋષિ એક ભયાનક તસવીર રજૂ કરે છે. તેઓ કહે છે કે જો રાજાનું શાસન ન હોય તો સમાજમાં ચોર લૂંટારાઓનો ત્રાસ વધી જાય.
અરાજકતા ફેલાઈ જાય.
હા, લોકો ઘેટા બકરાના ટોળાની જેમ અસુરક્ષિત બની જાય અને નાશ પામે. એકબીજાને મારે, સંપત્તિ, પશુઓ અને સ્ત્રીઓની લૂંટ ચલાવે, સમાજની આખી વ્યવસ્થા તૂટી જાય.
પણ રાજાના મૃત્યુથી સમાજ પર જે સંકટ આવશે એ મુખ્ય ચિંતા હતી.
એકદમ સાચું. અને પછી તેઓ ખાસ રાજા પરીક્ષિતના ગુણો યાદ કરાવે છે.
શું કહે છે?
કહે છે, આ કોઈ સામાન્ય શાસક નથી. તે ધર્મનો રક્ષક છે, મહાન સમ્રાટ છે. તે સાક્ષાત ભગવાનનો ભક્ત, એક રાજર્ષિ છે જેણે અશ્વમેઘ યજ્ઞ કર્યા છે.
અને સૌથી મહત્વની વાત.
સૌથી મહત્વની વાત, ઋષિ કહે છે, તે સમયે તે ભૂખ, તરસ અને થાકથી પીડિત અને લાચાર અવસ્થામાં હતો. આવી સ્થિતિમાં તે આટલા કઠોર શ્રાપને બિલકુલ પાત્ર નહોતો.
અહીં પિતા અને પુત્રના દૃષ્ટિકોણમાં જમીન આસમાનનો તફાવત દેખાય છે.
બહુ મોટો તફાવત.
પુત્ર વ્યક્તિગત અપમાન અને તાત્કાલિક ન્યાય જુએ છે, જ્યારે પિતા સામાજિક વ્યવસ્થા અને કરુણા જુએ છે.
અને અંતે ઋષિ પોતે રાજા દ્વારા થયેલા અપમાન માટે નહીં, પણ પોતાના પુત્ર દ્વારા થયેલા અન્યાય અને પાપ માટે પશ્ચાતાપ કરે છે.
એ ઈશ્વરને પ્રાર્થના કરે છે.
હા, કહે છે કે હે ભગવાન, મારા અણસમજુ બાળકે જે પાપ કર્યું છે તેના માટે તમે એ નિષ્પાપ રાજાને ક્ષમા કરજો.
એનો અર્થ એ કે તેઓ પોતાના પુત્રના પાપનું પ્રાયશ્ચિત કરી રહ્યા છે.
હા, અને અધ્યાયના અંતિમ શ્લોકોમાં સાધુ પુરુષોના સ્વભાવનું વર્ણન છે કે જે સાચા અર્થમાં ઈશ્વરના ભક્ત હોય છે, તેઓ શક્તિશાળી હોવા છતાં
બદલો લેવાનો વિચાર નથી કરતા.
કોઈ એમનો તિરસ્કાર કરે, છેતરે, શ્રાપ આપે કે મારે, તો પણ તેઓ બદલો લેવાનું વિચારતા નથી. ઋષિ શમીક આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
તો આજના વિશ્લેષણમાં આપણે એક મહાન રાજાની એક ક્ષણની માનવીય ભૂલ, એ ભૂલના જવાબમાં આવેલી એક આવેશપૂર્ણ પ્રતિક્રિયા
અને અંતે એ પ્રતિક્રિયામાંથી જન્મેલા ગહન જ્ઞાનની સફર કરી.
આ ખરેખર ક્રિયા, પ્રતિક્રિયા અને આત્મનિરીક્ષણની ગાથા છે.
ચોક્કસ. આ અધ્યાય વિરોધાભાસોથી ભરેલો છે. એક તરફ રાજાનો ક્ષણિક ક્રોધ,
જે એમના સ્વભાવનો ભાગ નહોતો.
બરાબર, તો બીજી તરફ ઋષિની અગાધ શાંતિ, જે અપમાન પછી પણ વિચલિત નથી થતી.
અને પુત્રનો ઉતાવળિયો કઠોર ન્યાય,
હા, જે ધર્મના નામે અધર્મ કરી બેસે છે. તો બીજી તરફ પિતાની કરુણા અને સમાજ પ્રત્યેની ઊંડી સમજ છે,
જે વ્યક્તિગત અપમાન કરતા સામાજિક વ્યવસ્થાના ભંગથી વધુ ચિંતિત છે.
આ કથા સત્તા, જવાબદારી, ન્યાય અને ક્ષમા, આ બધા વચ્ચેના જટિલ સંબંધોને ખૂબ જ સુંદર રીતે ઉજાગર કરે છે.
અને એ પણ શીખવે છે કે શક્તિનો ઉપયોગ વિવેક વિના કરવામાં આવે તો તે કેટલો વિનાશક બની શકે છે.
ભલે ને ઈરાદો સારો કેમ ન હોય. ઋષિપુત્રનો ઈરાદો તો ધર્મની રક્ષાનો જ હતો, પણ પરિણામ અધર્મ તરફ દોરી ગયું.
આ ચર્ચા એક વિચાર સાથે સમાપ્ત કરીએ. આ વાર્તા આપણને વિચારવા મજબૂર કરે છે કે જ્યારે કોઈ નાની ભૂલની પ્રતિક્રિયા એ ભૂલ કરતાં ઘણી વધારે વિનાશક હોય, જેમ ઋષિએ કહ્યું, નાનકડા અપરાધ માટે ખૂબ મોટો દંડ, ત્યારે સાચો અન્યાય કોના દ્વારા થાય છે? ભૂલ કરનાર દ્વારા કે પછી અપ્રમાણસર સજા આપનાર દ્વારા?
વિચારો કે એક એવો રાજા હોય જેનું હોવું જ દુનિયાને અંધકારથી બચાવતું હોય, પણ પછી ગુસ્સાની માત્ર એક જ ક્ષણ અને બધું જ બદલાઈ જાય. આજે આપણે શ્રીમદ ભાગવતમાંથી એક આવી જ અદ્ભુત કથાની ઊંડાઈમાં જઈશું.
આ વાર્તા જો ખાલી એક રાજાની નથી, એ તો સત્તા, કર્તવ્ય અને હા, એક ગુસ્સા વિશે છે જે મોટામાં મોટા લોકોને પણ નીચે પાડી શકે છે. તો ચાલો આખી વાતને શરૂઆતથી સમજીએ, એકદમ નજીકથી.
તો આ આખી કથાના કેન્દ્રમાં કોણ છે? રાજા પરીક્ષિત. પણ એ હતા કોણ અને એમનું રાજ આટલું બધું અગત્યનું કેમ ગણાતું હતું? ચાલો જોઈએ.
જુઓ, રાજા પરીક્ષિત કોઈ એવા તેવા રાજા નહોતા. એ મહાન યોદ્ધા અભિમન્યુના દીકરા હતા અને એમની તો જન્મ પહેલાં જ ખુદ શ્રી કૃષ્ણે રક્ષા કરી હતી. એમને રાજર્ષિ કહેવાતા. રાજર્ષિ એટલે રાજા પણ ખરા અને ઋષિ પણ. મતલબ એમનામાં રાજ કરવાની તાકાત તો હતી જ, પણ સાથે સાથે ઋષિ જેવું જ્ઞાન, સંયમ અને ભક્તિ પણ હતી.
આ લખાણ પર ધ્યાન આપો, એ એમની તાકાત બતાવે છે. એવું કહેવાય છે કે જ્યાં સુધી પરીક્ષિત રાજગાદી પર હતા ને, ત્યાં સુધી કળિયુગ, એટલે કે જે અધર્મનો યુગ છે, એ પૃથ્વી પર પગ પણ નહોતો મૂકી શકતો. વિચાર કરો, એમનું હોવું જ, બસ એમનું અસ્તિત્વ જ એક ઢાલ જેવું હતું જે સારાપણાનું રક્ષણ કરતી હતી.
પણ કહેવાય છે ને કે મોટામાં મોટા માણસથી પણ ભૂલ થઈ જાય, અને અહીંયા રાજા પરીક્ષિતની એક નાની ભૂલે આખા ઇતિહાસનો રસ્તો જ બદલી નાખ્યો.
તો થયું એવું કે રાજા પરીક્ષિત જંગલમાં શિકાર પર નીકળ્યા હતા. આખો દિવસ ફરી ફરીને એ એટલા થાકી ગયા, ભૂખ અને તરસથી એમની હાલત ખરાબ થઈ ગઈ હતી. બસ ક્યાંકથી થોડું પાણી મળી જાય એ જ આશાએ એ એક ઋષિના આશ્રમમાં પહોંચી ગયા.
પણ જ્યારે એમણે ઋષિને જોયા તો એ કોઈ સામાન્ય રીતે સૂતા નહોતા, એ તો સમાધિમાં હતા. સમાધિ એટલે ધ્યાનની એટલી ઊંડી અવસ્થા કે જ્યાં તમારું મન, શરીર બધું જ બહારની દુનિયાથી જાણે કે કપાઈ જાય. એમને કશી જ ખબર નહોતી કે આસપાસ શું થઈ રહ્યું છે. હવે વિચારો, એક રાજા જે હંમેશા હુકમ આપવા ટેવાયેલો હોય, એમણે પાણી માંગ્યું અને સામેથી કોઈ જવાબ જ નહીં, એકદમ શાંતિ. એમના માટે તો આ સીધું અપમાન હતું. એમને એવું લાગ્યું કે આ ઋષિ જાણી જોઈને મારી અવગણના કરી રહ્યા છે.
આ જે લાગણી હતી ને, એ ખાલી ગુસ્સો નહોતો. સંસ્કૃતમાં એને મત્સર કહે છે. મત્સર એટલે શું? જ્યારે કોઈ તમારો અનાદર કરે, તમને અવગણે, ત્યારે જે અંદર બળતરા થાય, જે ઈર્ષાને ક્રોધ ભેગા થાય, એ.
ઉપરથી ભૂખ અને તરસને લીધે રાજાની વિચારવાની શક્તિ પણ નબળી પડી ગઈ હતી. અને બસ આ ભાવના એમના પર હાવી થઈ ગઈ. અને બસ ગુસ્સાની એ જ એક નબળી ક્ષણમાં રાજાએ એવું કંઈક કરી નાખ્યું જે એમના રાજર્ષિ સ્વભાવથી એકદમ ઉલટું હતું. એમણે બાજુમાં પડેલો એક મરેલો સાપ પોતાના ધનુષ્યની અણીથી ઉઠાવ્યો અને પેલા ધ્યાનમાં બેઠેલા ઋષિના ખભા પર મૂકી દીધો. કામ ભલે નાનું હતું, પણ અપમાન બહુ જ મોટું હતું. રાજા તો પોતાનું કામ કરીને ત્યાંથી નીકળી ગયા, પણ એમને ક્યાં ખબર હતી કે એમની આ ભૂલનો પડઘો કેટલો ભયાનક પડવાનો છે. હવે વાર્તામાં આવે છે ઋષિનો પુત્ર.
ઋષિનું નામ હતું શમીક અને એમના દીકરાનું નામ શૃંગી. શૃંગી ભલે ઉંમરમાં નાનો હતો, પણ તપસ્યાને લીધે એનામાં જબરદસ્ત શક્તિઓ હતી. અને જેવો એને ખબર પડી કે કોઈ રાજા એના પિતાનું આવું અપમાન કરીને ગયો છે, બસ એનું લોહી ઉકળી ગયું.
એના શબ્દો પર જરા ધ્યાન આપજો. એ શું કહે છે? કે આ રાજાઓ તો આપણા રક્ષક કહેવાય, ઘરના ચોકીદાર જેવા. અને આ તો એવું થયું કે ચોકીદારે જ માલિક પર હુમલો કરી દીધો. એના મગજમાં રાજાએ એક બ્રાહ્મણનું અપમાન કરીને પોતાનો સૌથી મોટો ધર્મ તોડ્યો હતો.
ગુસ્સાથી એની આંખો લાલચોળ થઈ ગઈ હતી. એણે નદીનું પાણી હાથમાં લીધું અને પોતાની વાણીને જ શસ્ત્ર બનાવી દીધું. એણે નક્કી કરી લીધું કે આ રાજાને એના અપરાધની સજા તો મળવી જ જોઈએ, અને એ પણ ભયંકર સજા.
હવે જરા જુઓ અપરાધ અને સજા વચ્ચેનો તફાવત. ગુનો શું હતો? એક મરેલો સાપ ખભા પર મૂક્યો. અને સજા? 7 જ દિવસમાં સાપનો રાજા તક્ષક નાગ આવીને ડંખ મારશે અને મૃત્યુ થશે. ક્યાં મરેલો સાપ અને ક્યાં સાક્ષાત મૃત્યુ! સજા ગુનાહ કરતાં હજારો ગણી મોટી હતી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. ખરી મજા તો હવે છે. જ્યારે પિતા શમીક ઋષિ પોતાની સમાધિમાંથી બહાર આવ્યા ત્યારે એમણે જે પ્રતિક્રિયા આપી એણે આખી બાજી જ પલટી નાખી.
શમીક ઋષિએ આંખો ખોલી, પોતાના ખભા પર મરેલો સાપ જોયો અને એમને ગુસ્સો બિલકુલ ના આવ્યો. એમણે તો બસ શાંતિથી એ સાપને હટાવી દીધો. પણ જેવી એમને ખબર પડી કે એમના દીકરાએ રાજાને આવો ભયંકર શ્રાપ આપી દીધો છે, ત્યારે એ ખુશ થવાને બદલે દુઃખી થઈ ગયા.
એમણે પોતાના દીકરાને શાબાશી ના આપી, ઉલટાનો ઠપકો આપ્યો. એમણે કહ્યું, અરે મૂર્ખ, ત્યાં શું કરી નાખ્યું? આ તો તે બહુ મોટું પાપ કર્યું છે. એક નાનકડી ભૂલ માટે આટલી મોટી સજા? એમના માટે રાજાની ભૂલ કરતાં એમના દીકરાનો ક્રોધ વધારે મોટો ગુનો હતો. અહીંયા ઋષિની સાચી સમજણ દેખાય છે. એમણે દીકરાને સમજાવ્યું, પહેલું, રાજા તો પ્રજાનો રક્ષક છે, એનું અપમાન ન કરાય. બીજું, જો રાજા જ નહીં રહે તો દુનિયામાં અંધાધૂંધી ફેલાઈ જશે, ચોર લૂંટારાઓનું રાજ આવી જશે.
ત્રીજું, લોકોની સંપત્તિ, એમના પરિવાર કશું જ સુરક્ષિત નહીં રહે. અને ચોથું, આ રાજા તો ભગવાનનો ભક્ત છે. એ તો બસ થાકાન અને તરસને કારણે ભૂલ કરી બેઠો. એ આવા મૃત્યુને લાયક નથી.
તો આખી વાતનો સાર શું નીકળ્યો? જેનું ખરેખર અપમાન થયું હતું એ જ ઋષિએ સૌથી મોટી સમજણ અને માફી બતાવી. એમને રાજા પર ગુસ્સો નહોતો, એ તો પોતાના દીકરાની નાદાની પર દુઃખી હતા. એમણે સમજ્યું કે રાજાએ કયા સંજોગોમાં ભૂલ કરી. અને આ જ તો ફરક છે સાચી સમજણ અને કાબુ બહારના ગુસ્સા વચ્ચે.
અને એટલે જ આ કથા આપણને એક મોટા સવાલ સાથે છોડી જાય છે. વધારે મોટો ગુનો કોનો હતો? એ રાજાનો, જેણે થાક અને અપમાનમાં એક ભૂલ કરી, કે પછી એ ઋષિપુત્રનો, જેણે ન્યાયના નામે એક આખા રાજ્યના રક્ષકને જ મોતની સજા આપી દીધી? આ એવો સવાલ છે જે આપણને બધાને ન્યાય, ક્રોધ અને ક્ષમા વિશે ફરીથી વિચારવા પર મજબૂર કરે છે.